કોલેજના ટ્રસ્ટી શ્રી અભયભાઈ દેસાઈ, આ કોલેજના પ્રાચાર્ય આશાબેન મેનન, મુંબઈ ગુજરાતી સંગઠનના ભાવેશભાઈ મહેતા, શિવાજી હોલના ટ્રસ્ટી, રોલિંગ ટ્રોફીના મીડિયા પાર્ટનર મિડ ડે ભાવેશભાઈ ભરવાડા, જે આપની પાસે જે પીળા કલરની થેલી આવી છે એ ભાવેશભાઈ ભરવાડા, જે અમારી સમિતિના સભ્ય છે, તેમના તરફથી છે. મનીષભાઈ કોઠારી તરફથી બોલપેન છે. અહીં કોલેજના શિક્ષક વૃંદ, કોલેજના રજિસ્ટ્રાર શૈલેષ નાયક અને સંપુટાબેન, ઓડિટોરિયમના મેનેજમેન્ટ જોહનભાઈ, ભાસ્કર, સોહિલ અને ભૂપેન્દ્ર, અને અહીંયા જે રેકોર્ડિંગ થઈ રહ્યું છે તે યુટ્યુબના ચેનલના રંજનબેન, રંજનભાઈ અને રેખાબેન, અમને ટેકનિકલ હેલ્પ આપનારા પૃથ્વીરાજભાઈ દેસાઈ, અંજલિબેન દેસાઈ, રૂપલબેન દેસાઈ અને અમારી કમિટીના સભ્યો દિનેશભાઈ, પન્નાબેન, ભાવેશભાઈ, મનીષભાઈ, ધીરજભાઈ અને હમણાં 5 જ મિનિટ પછી આપણે ગુજરાતી ગીતોનો રંગારંગ કાર્યક્રમ રજૂ કરવાના છીએ. તે કાર્યક્રમ રજૂ કરનારું ગાયક વૃંદ આશુ સાઉન્ડ અને આપે જે બપોરે ભોજન કર્યું તે ભાવતા ભોજન કેટરર્સ, આખા મુંબઈની 25 શાળાઓ, શબ્દ રમતના સ્પર્ધકો અને પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ અમને સહયોગ આપનારા દરેક માતૃભાષા પ્રેમી, આપ સૌનો અહીં આ મંચ ઉપરથી હું હૃદયપૂર્વકનો આભાર માનું છું, આભાર પ્રગટ કરું છું. અહીંયા જે નીચે સ્પર્ધા થઈ એમાં હું પણ એક જજ તરીકે હતો અને મને આશ્ચર્ય એ વાતનું થયું. હું વાતને ફરીવાર રિપીટ કરું છું, મંજીબેને આ વાત કરી દીધી છે, પણ હું એક જ આશાથી બેઠો હતો કે એક વિદ્યાર્થી ઉચ્ચારમાં ભૂલ કરે, શની જગ્યાએ સ બોલે, પણ મારા આશ્ચર્ય વચ્ચે મને એક પણ વિદ્યાર્થી એવો મળ્યો નહીં.
શકોરાના શની બદલે સગડીનો સ બોલે એવા વિદ્યાર્થીઓ મેં ઘણા જોયા છે મારા લાઈફ સ્પેનમાં, પણ આજે તો સાચે જ મને આશ્ચર્ય થયું કે આટલું સરસ અને ભાવેશભાઈની મહેનત તો રંગ લાવી છે. હું બિલકુલ એમાં એક્ઝેજરેશન નથી કરતો, પણ ભાવેશભાઈ, તમે રાત દિવસ એક કરી છે આને માટે અને તમને અહીંયાથી મારા સલામ છે ભાવેશભાઈ. ખૂબ સરસ. આજે એક વ્યક્તિ પોતાનો ધંધો છોડી અને માતૃભાષાના સંવર્ધન માટે પોતાના 24/7 આપતું હોય, એ વ્યક્તિ માટે તો આપણે ઊભા થઈને સ્ટેન્ડિંગ ઓવેશન આપવી જોઈએ. આવું મારું માનવું છે. અહીંયા જેટલા શબ્દ રમતમાં જે સ્પર્ધકોએ ભાગ લીધો હતો, એમના ઇનામોની જાહેરાત થઈ ગઈ છે અહીંયા આગળ. હું વિનંતી કરીશ અમારા મંજુબેનને કે એ શબ્દ રમતના સ્પર્ધકોને ઇનામ અહીંયાથી આપે એમના સ્વહસ્તે.